Ahmedabad-ભાટ ગામ પાસે ઇનોવા કાર ચાલકે સર્જ્યો અકસ્માત, 1નું મોત, 2 ઘાયલ. અમદાવાદ ભાટ ગામ પાસે એક કારનો અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ઇનોવા કારના કૂચે કૂચા ઉડી ગયા હતા. ઇનોવા કારમાં કુલ 3થી 4 વ્યક્તિઓ બેઠેલા હતા. અમદાવાદ સહિત ગુજરાતમાં આજકાલ અકસ્માતો વધી રહ્યા છે. દરરોજ કોઈકના એક્સિડન્ટના સમાચાર ઘાયલ થવાના હોવાના અથવા તો મૃત્યુ થયાના હોવાના સામે આવી રહ્યા છે. અમદાવાદના ભાટ ગામ પાસે મોડી રાત્રિએ વધુ એક અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હતો, જેમાં એકનું મૃત્યુ અને 2 વ્યક્તિઓ ઘાયલ હોવાની માહિતી મળી રહી છે. બનાવની વિગત જોઈએ તો અમદાવાદના ભાટ ગામ પાસે એક કારનો અકસ્માત સર્જાયો હતો. અકસ્માત એટલો ભયાનક હતો કે કારના કૂચા બોલી ગયા હતા. ઇનોવા કાર ચાલકે કાબુ ગુમાવતા ગાડી સીધી દિવાલમાં ઘૂસી ગઈ હતી અને ગાડીના આગળના ભાગમાં કૂચે કૂચા ઉડી ગયા હતા. અકસ્માતની જાણ થતાં ગ્રામજનો ત્યાં પહોંચી ગયા હતા અને પોલીસને જાણ કરી હતી. પૂછપરછ દરમિયાન ગ્રામજનોના જણાવ્યા અનુસાર ઇનોવા કાર ચાલક સગીર હોવાનું સામે આવ્યું છે. અકસ્માતની જાણ થતાં પોલીસ ઘટનાસ્થળે પહોંચતા ગાડી દિવાલમાંથી બહાર કાઢવા માટે જેસીબીની મદદ લેવાઈ હતી અને દિવાલ તોડીને ગાડીને બહાર કાઢવામાં આવી હતી.
અહીંયા હતું.
સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી હતી.
આ બાવાન બાઈક ને ઠોકર, આ નંબર પ્લેટ ને બંબર પ્લેટ અહીંયા આવી છે, તો ખરો યાર. બાવાન બાઈક ઉપર આમ થોડોક છુંદો છે આ ખોપરીનો. માઉસ ત્યાં જ પડ્યું હતું, જોયું?
એ જોયા ભાઈ તો ખબર પડી કે આ નીચે છે. સાંભળો અલી.
પણ પબ્લિકના શાંતિ નહીં.
એ નરિયા, ગાડી ઊંચી કરે ગઈ છે.